ડીસામાં ખાખીની માનવતા મહેકી. અડતાળીસ કલાકમાં હેડ કોન્સ્ટેબલ ભીખાભાઈ મકવાણાએ સતત બીજી વાર જીત્યા લોકોના દિલ. પોલીસ પ્રજાનો મિત્ર છે, આ સૂત્ર તો આપણે ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ આ સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે ડીસાના એક જાબાઝ અને સંવેદનશીલ પોલીસ કર્મીએ. ડીસા શહેર ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ભીખાભાઈ મકવાણાએ માત્ર અડતાળીસ કલાકમાં સતત બીજી વાર માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ક્યાંક ખોવાયેલ કિંમતી પાકીટ પરત કરીને તો ક્યારેક રડતી માસૂમ બાળકીને તેની માતા સાથે મિલન ભીખાભાઈએ પોલીસ વિભાગનું ગૌરવ વધાર્યું છે. જોઈએ આ ખાસ અહેવાલ. બનાસકાંઠાના ડીસા શહેરમાં આજે માનવતાના દર્શન થયા. ડીસા સિવિલ હોસ્પિટલના ગેટ પાસે એક નાની માસૂમ બાળકી રડતી હાલતમાં મળી આવી. પોતાની માતા સાથે દવા લેવા આવેલા બાળકી રમતા રમતા ક્યારે હોસ્પિટલ પરિસરની બહાર નીકળી ગઈ તેની માતાને જાણ પણ ન રહી. રસ્તો ભટકેલ બાળકી ગભરાઈ રડતી રહી, ત્યારે ત્યાં ફરજ પર તેના ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ ભીખાભાઈ મકવાણાની નજર તેના પર પડી. પોતાની પોલીસની કડક છાપ બાજુ પર મૂકી ભીખાભાઈ પિતાતુલ્ય હેત સાથે બાળકી પાસે દોડી ગયા. રડતી બાળકીને છાણી રાખીને પ્રેમથી પૂછપરછ કરી. ગભરાયેલ બાળકી કંઈ બોલી શકી ન હતી, પરંતુ ભીખાભાઈએ સમય સૂચકતા વાપરી બાળકીને તેડી હોસ્પિટલ પરિસરમાં શોધખોળ આદરી. આ દરમિયાન બાળકીની માતા પણ પોતાની લાડકવાઈ શોધતી રડતી હાલતમાં મળી આવી. જ્યારે માને દીકરીનું મિલન થયું ત્યારે સિવિલ હોસ્પિટલમાં કરુણાસભર દ્રશ્ય સર્જાયા. નોંધનીય છે કે ભીખાભાઈ મકવાણા માટે આ પહેલી વાર નથી. માત્ર બે દિવસ અગાઉ જ તેમણે સરકારી કર્મચારી અજયભાઈ ચૌધરીનું કિંમતી દસ્તાવેજ અને રોકડ ભરેલ પાકીટ શોધી આપી પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો હતો. અડતાળીસ કલાકમાં બીજી એવી ઘટના છે જ્યાં ભીખાભાઈએ ડીસાવાસીઓના દિલ જીતી લીધા છે. હાલ તો સમગ્ર ડીસા પંથકમાં ભીખાભાઈ મકવાણાની આ કામગીરીના વખાણ થઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેને પણ અપીલ કરવામાં આવી છે કે આવા નિષ્ઠાવાન અને સંવેદનશીલ પોલીસ કર્મીનું સન્માન કરવામાં આવે, જેથી અન્ય કર્મચારીઓને પણ સેવાની પ્રેરણા મળે. ખાખીમાં રહેલ આવા માનવીય અભિગમને BHARAT NI ASMITA news પણ સલામ કરે છે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
આ સાહેબે ગોતીને આલી, ખૂબ ખૂબ એનો આભાર.
અને તમે ક્યાં હતા તમે?
અમે સરકારી દવાખાના આવ્યા હતા, હોસ્પિટલ.
ને બેબી ક્યાં હતી તમને ખબર નહીં?
બેબી બારે રમતી હતી, અમે કીધું રમે છે, પણ અમે અંદર દેવા દવા લેવા જઈએ ત્યારે બહાર નીકળી ગઈ.
છોકરી બહાર નીકળી ગઈ હતી અને આ સાહેબે તમને ગોતી આપી હે?
હા, ગોતીને આપે, એનો ખૂબ ખૂબ આભાર.
કયા ગામના બેન તમે?
અમે થરાદ બાદલો પણ ચંદ્રલોકમાં રહો.
અહીંયા શું દવા લેવા આવ્યા હતા કે સારવાર કરાવવા આવ્યા હતા?
ના, એમને પ્રેગ્નેન્ટ છે ને મારા ભાભી, એટલે એમને દવાખાને લઈને આવી હતી.
બરાબર.